અહીં આપણી શાકભાજીથી ભરપૂર એવી સાદી ભાજી તૈયાર છે. અહીં આપણી સાદી ભાજીમાં મેં ઘરે બનાવેલું પનીર નાખી અને પનીર ભાજી તૈયાર કરેલી છે. વાળી જે ભાજી તૈયાર થઈ ગઈ છે તેને આપણે છે એ ગોટાળો બનાવવા માટે એમાં ચીઝ એડ કરીશું. તો ચીઝ છે એ પણ અહીં મેં ઘરે બનાવીને લીધેલું છે. તો તૈયાર છે આપણી ગોટાળો ભાજી. Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું ગોટાળો ભાજી અને તેની સાથે બનાવીશું ગુજરાતી બ્રેડ. તો જનરલી બધાના ઘરમાં છે એ ભાજી સાથે પાઉં ખવાતા હોય છે, પરંતુ એક વખત તમે છે એ ભાજી સાથે ટ્રાય કરજો, તે તમને ખાવામાં ખૂબ જ મજા આવશે તેમજ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ગોટાળો ભાજી બનાવવા માટે સૌપ્રથમ છે આપણે બધા શાકભાજી છે એને બાફી લેશું. તો શાકભાજી બાફવા માટે આપણે સૌપ્રથમ ચૂલો સળગાવીએ. ગોટાળો ભાજી બનાવવા માટે અહીં મેં શાકભાજીમાં ચાર મીડિયમ સાઇઝના રીંગણા લીધેલા છે, તેમજ બટેકા છે તે પણ મીડિયમ સાઇઝના છ લીધેલા છે. દૂધી છે એ અડધી લીધેલી છે, અડધું છે એ કોબી લીધેલી છે, તેમજ સો ગ્રામ છે એ ફ્લાવર લીધેલું છે. ફ્લાવર છે મેં અહીં ગરમ પાણીમાં ડુબાડેલું છે, જેથી એમાં છે ઈયળ કે કાંઈ હોય તો તે છે એ દૂર થઈ જાય. તો હવે આને આપણે બધાને બાફી લેશું. તો ચૂલો આપણો સળગી ગયો છે, તેના ઉપર આપણે બાફવા માટે છે માટીનું વાસણ મૂકી દઈશું, તેમાં પાણી નાખીશું. હવે બધા શાકભાજી છે તેને આપણે પાણીમાં ધોઈ અને ઉમેરતા જશું. સૌ પ્રથમ આપણે છે એમાં બટેકા નાખીશું, ત્યારબાદ દૂધી નાખીશું, હવે છે કોબી ઉમેરીશું, રીંગણા નાખીશું, છેલ્લે ફ્લાવર નાખી દઈશું. એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું, જેથી આપણું શાકભાજી છે એકદમ જલ્દી બફાઈ જાય. હવે આપણે એને ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે બફાવા દેશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે. અહીં આપણું શાક છે એ પણ સરસ બફાઈ ગયું છે. તેને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું. હવે છે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે એક પેનમાં છે તેલ ગરમ થવા મૂકીશું. અહીં છે મેં પાંચ મોટી ચમચી જેટલું તેલ લીધું છે, તેને આપણે ગરમ થવા દેશું. તો આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે. એમાં છે આપણે લસણની પેસ્ટ ઉમેરી દેશું.
અહીં મેં એક મોટી ચમચી જેટલી લસણની પેસ્ટ, લસણ સતળાઈ જાય એટલે આમાં છે એ ડુંગળીની પેસ્ટ નાખી દેશું. મેં છે એ પાંચ ડુંગળીની પેસ્ટ બનાવેલી છે. એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. હવે છે એ થોડુંક એવું મીઠું ઉમેરી દેશું, જેથી આપણી ડુંગળી છે એ ઝડપથી ચડી જાય. ડુંગળીમાં આ રીતે તેલના બબલ્સ થવા માંડે ત્યારબાદ આપણે છે એમાં ટમેટાની પ્યુરી ઉમેરી દેશું. છે મેં પાંચ ટમેટાની પ્યુરી બનાવેલી છે. આને છે આપણે મીડિયમ તાપ પર ચડવા દેશું. આપણા ટમેટા અને ડુંગળી ચડી રહ્યા છે ત્યાં સુધીમાં આપણે જે શાકભાજી બાફેલા હતા તેમને છૂંદી લેશું. આ રીતે ટમેટા અને ડુંગળી અધકચરા ચડી જાય ત્યારબાદ છે આપણે ઉપરથી કેપ્સિકમ નાખીશું. કેપ્સિકમ છે એ વઘારને બદલે ઉપરથી નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણી પેસ્ટ છે એ ચડી જાય ત્યારબાદ છે એ આપણે ઉપરથી છે એ એક ઇંચ જેટલું આદુ છે એને આ રીતે ખમણીને નાખીશું. આદુ છે એ ઉપરથી નાખવાથી આદુનો છે સ્પાઇસી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આને આપણે એક મિનિટ માટે ચડવા દેશું. તો એક મિનિટ થઈ ગઈ છે ત્યારબાદ આપણે એમાં છે એ બાફેલા શાકભાજી ઉમેરી દેશું ને આપણે મિક્સ કરી લેશું. હવે છે એમાં આપણે બાફતા જે વધેલું પાણી હતું તે થોડુંક ઉમેરીશું. હવે આને આપણે છૂંદી લેશું. હવે આમાં છે આપણે બાફેલા વટાણા એડ કરી લેશું. આ રીતે બધું છે એ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ છે એમાં આપણે લાલ મરચું નાખીશું. પાઉંભાજીમાં હંમેશા તમારે છે એ કાશ્મીરી મરચાંનો જ ઉપયોગ કરવાનો. મરચું છે એ તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. ત્યારબાદ છે એ આપણે એમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. તો અહીં આપણી ભાજીની થિકનેસ છે એ થોડીક વધારે લાગે છે, તો એના માટે છે આપણે એને ઘટાડવા થોડુંક પાણી નાખીશું. પાણી છે અહીં આપણે ગરમ પાણી નાખવાનું છે ને આ રીતે ખાડો કરી અને વચ્ચે પાણી ઉમેરી દેવાનું. હવે એમાં છે આપણે એક ચમચી જેટલો છે એ પાઉંભાજીનો મસાલો ઉમેરી દઈશું. તો એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આપણી ભાજીને છે એ ચૂલા પરથી નીચે ઉતારી લેશું. હવે છે આપણે કળશીમાં છે એ બે ચમચી જેટલું તેલ લઈ અને એને આ રીતે ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં છે એ થોડું લસણની પેસ્ટ ઉમેરી દેશું, એને ચડવા દેશું. આ રીતે લસણ સતળાઈ જાય ત્યારબાદ આપણે ભાજીમાં છે એ ઉપરથી ચટણી ઉમેરી દેશું.
ચટણી ઉમેરી તેના ઉપર છે એ આ તેલ નાખી દેશું. તેલને છમ તમારે એકદમ ગરમ કરવાનું નથી. જ્યારે તમે લસણની પેસ્ટ નાખો ત્યારે તેલને છે એ ચૂલા પરથી નીચે લઈ દેવાનું. આપણે બનાવીશું આપણી દેશી ગુજરાતી બ્રેડ એટલે કે મસાલા ભાખરી. તો મસાલા ભાખરી બનાવવા માટે મેં અહીં છે એ ઘઉંનો જાડો લોટ કે જે આપણે ભાખરી બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ તે લોટ લીધેલો છે. તેમાં છે હું એક ચમચી જેટલું આખું જીરું ઉમેરીશ. ત્યારબાદ મેં છે અહીં દસથી બાર છે એ મીઠા લીમડાના પાન છે એને આ રીતે ઝીણું ઝીણું કટિંગ કરીને લીધેલું છે તે ઉમેરીશ. મરચાં અને આદુની પેસ્ટ અડધી ચમચી જેટલી ઉમેરીશ અને બે ચમચી જેટલા તલ ઉમેરીશ. હવે એમાં છે આપણે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. બધાને છે એ લોટમાં મિક્સ કરી લેશું. હવે એમાં આપણે છે ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરી અને મોણા દેશું. તો લોટમાં તેલ છે એ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે છે એમાં થોડું થોડું પાણી ઉમેરી અને એકદમ કઠણ લોટ બાંધી લેશું. તો આપણો લોટ છે એ બાંધીને તૈયાર છે. હવે આપણે ભાખરી બનાવીશું. તો આપણી ભાખરી છે એ ચડી ગઈ છે. તો ભાખરી ઉપર છે આપણે ઘી લગાવી દેશું.